નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે જય અંબે યુવક મંડળ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સક્રિય રહેલા પોલીસ સ્ટાફનું આજરોજ ભવ્ય સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સક્રિય રહેલા પોલીસ સ્ટાફના સન્માન સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન બેચરભાઈ ઠાકોરનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ગ્રામ વિકાસ અને જનહિતના કાર્યો માટે યાદગાર સેવા આપનાર પૂર્વ સરપંચ સોનાજી ઠાકોરનું પણ મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું. તો સમગ્ર કાર્યક્રમ પાટણ જિલ્લા એસપી તથા રાધનપુર પોલીસ પીઆઈના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. ગામના યુવક મંડળ દ્વારા આ સન્માન સમારંભનું આયોજન થતા યુવાનોમાં પ્રેરણાત્મક સંદેશ પહોંચ્યો હતો. તો સન્માનિત આગેવાનો તથા પોલીસ સ્ટાફે પોતાના અનુભવો વહેંચતા કહ્યું કે ગામના વિકાસ અને સુરક્ષામાં સૌની એકતા તથા સહયોગ જ મુખ્ય છે. Deepak Satvara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.